નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 900થી 1051 રૂપિયા, વેરાવળ માર્કેટ યાર્ડ 1001થી 1125 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 900થી 1090 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1020થી 1067 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 820થી 1102 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 940થી 1050 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 875થી 1082 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1010થી 1111 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 900થી 1050 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 800થી 1150 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 721થી 1086 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 930થી 1105 રૂપિયા. મિત્રો, આજના સરેરાશ મગફળીના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો 1050 સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.